Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, ભાગ બીજો છે અને આજના આપણે વિડીયોમાં એ જોવાના છે કે મોટરવાળા સંચાને કઈ રીતે ચલાવવો જોઈએ. તો તમારી પાસે મોસ્ટ ઓફ તમે જોશો તો જ્યારે શીખવા જઈએ ને તો ત્યારે અડધા આટામાં આપણે એને શીખવાડતા હોય છે અને ઘરે જ્યારે આપણે સંચો લાવીએ છીએ તો ત્યારે આપણે આખા આટાનો સંચો લાવીએ છીએ. તો આ જે સંચો છે ને તે આખા આટાનો સંચો છે. તમે જ્યારે શીખતા હશો તો ત્યારે તમને અડધા આટાના સંચા પર શીખવાડતો હોય છે. તો એનો પણ વીડિયો નેક્સ્ટ વીડિયો બનાવીશ, એ ભાગ ત્રીજો હશે, આ ભાગ પહેલો છે. તો મોટરવાળો સંચો કઈ રીતે ચલાવવો જોઈએ તે આપણે શીખવાના છે. સૌથી પહેલાં તો આપણે એને કઈ રીતે મેનેજ કરવું જોઈએ. જ્યારે આપણે શીખવા જઈએ તો અડધા આટામાં પેડલવાળા સંચા પરથી આપણે શીખતા હોઈએ છીએ. તો પેડલવાળો સંચો કઈ રીતે ચલાવવો જોઈએ ને એ પણ હું તમને શીખવાડવાની છું, પણ એ ત્રીજા ભાગમાં. તો મોટરવાળા સંચામાં આપણે મોટરને ફિટ કરી નાખવાની હોય છે. કઈ રીતે ફિટ કરવાની હોય છે એ પણ બતાવું. તો ફ્રેન્ડ, તમે ઘણા લોકોના સંચામાં તમે જોશો તો એ લોકોને અહીંયા ઉપર મોટર ફિટ કરેલી હોય છે કે એ લોકો ઉપર ફિટ કરાવતા હોય છે, પરંતુ અમે શું કર્યું છે કે નીચે મોટર ફિટ કરાયેલી હોય કરી છે. જો આ રીતની છે ને ફિટ કરી નાખ. તમારી પાસે ઇલેક્ટ્રિક હોય, એટલે તમારી આજુબાજુમાં જે ઇલેક્ટ્રિક રહેતા હોય, જે વીજળીનું કામ કરતા હોય એની પાસે મોટર ફિટ કરાવી. તમને પણ આવડતું હોય તો તમે જાતે પણ કરી શકો છો, કંઈ પણ વાંધો નથી. અને બીજું કે જ્યાંથી તમે સંચો લીધો હોય છે એ લોકો પણ મોટર આ રીતે ફિટ કરી દે છે. તો આ રીતથી અમે શું કર્યું છે, નીચે ફિટ કરી નાખીએ છીએ. ખાલી બોલ ઉપરથી આવી રીતે, જો આવી રીતે એ લોકો સાધનો આપેલા જ હોય છે. આ રીતનું મશીન હોય છે, જો આ રીતનું આજે છે ને એ બધું એ લોકો જ આપે છે મોટરવાળા, જ્યાંથી આપણે સંચો લીધો હોય છે ત્યાંથી જ તે. અને જ્યાં પણ સંચો લો ત્યાંથી જ મોટર લેજો. તો આ રીતે ને મોટર જે બોલ છે ને મેં ફિટ કરી નાખ્યા છે અને શેડા છે ને આ રીતે આપી દીધા છે. જો આ એનું પૈયું છે જે મોટરનું. બાકી આ જે પૈયું છે ને જે તમને દેખાય છે આ પૈયું, એ પૈયું છે ને એ આપણે પેડલથી ચલાવવાનું હોય છે, પરંતુ આ જે મોટરનું પૈયું હોય છે ને એને આપણે ચલાવવાનું હોય છે. તો આપણે મોટરનું કનેક્શન આ રીતે આપી દીધું છે. કનેક્શન આપવાથી શું થાય છે કે આ છે ને આ ડાયરેક્ટ જો આવી રીતે ફિટ થઈ જાય છે. બીજું જે આપણે પગેથી ચાલીએ ને એની દોરી આ છે, બાકી મોટરથી જે દોરી હોય ને એ છે. એકવાર આપણે ફિટ કરી દઈએ ને પછી કંઈ પણ પ્રોબ્લેમ થતી નથી. જો ડાયરેક્ટ આ રીતે. આનો એક ફાયદો એ બતાવું તમને, એકને ઘણા બધા ફાયદા છે પણ એ પણ બતાવું. આપણે જ્યારે પણ મોટર ચાલુ કરીએ ને, ચાપ ચાલુ કરીએ ને, તો આ એક ધારો સતત ચાલુ કર્યા રાખે છે અને આપણી બાજુ જો આ આપણી બાજુ ફરે છે, જો આપણી સાઈડ ફરે છે ને. જ્યારે આપણે પેડલથી શીખતા હોઈએ છીએ ને તો ત્યારે આ સંચો ખૂબ જ મહત્ત્વનો હોય છે. શા કારણે મહત્ત્વનો હોય છે? કારણ કે આ આપણી બાજુ ચાલે છે અને જ્યારે આપણી બાજુ ચાલે છે ને તો આ સોય છે ને આપણી સાઈડ જ હોય છે. જો અહીંયા નીચે બોબિન હોય અને આ ચક્કર છે, જો આ પૈયું છે, આને શું કહીએ કમેન્ટમાં જરૂર કહેજો.
અને શું કહેવાય. તો આ છે ને જ્યારે આપણે આમ રોંગ સાઈડ ચલાવીએ ને તો શું થાય છે કે અહીંયા રહીને સોય હોય ને એ તૂટી જાય છે જ્યારે શીખતા હોય ત્યારે. ઘણીવાર શું થાય છે કે પેડલ અવળું થઈ ગયું, પૈયું આ રીતે ઊંધું હાલવા માંડ્યું તો શું થાય કે આ પણ ઊંધું હાલવા માંડે, જેના કારણે અંદર જો બોબિન હોય તો સોય તૂટી જાય છે. પરંતુ મોટરવાળા સંચામાં એ પ્રશ્ન થતો નથી, હંમેશા આપણી સાઈડ જ તે ને સંચો ચાલુ હોય છે, રોંગ સાઈડ નથી ચાલુ હોતો. એનાથી શું થાય કે સોય પણ તૂટતી નથી. તો આ એક બેસ્ટ પેલો ફાયદો થાય છે. બીજો ફાયદો એ થાય છે કે ઝડપ વધી જાય છે. મોટરવાળા સાદા સંચો હોય એમાં શું થાય કે એ આપણે છે ને પેડલ પગથી રહીને બેલેન્સ કરવાનું હોય છે, આમાંથી પગથી બેલેન્સ કરવાનું હોય છે, પણ પગ સતત ચાલુ કરવાના રાખવાના થાય છે, જેનાથી સાંજ પડે ને તો પગ દુખવા લાગે છે. પણ આમાં એ પ્રશ્ન ઓછો રહે છે. હવે તમારે શું કરવાનું, તમે ચાપ ચાલુ કરી નાખી, ચાપ ચાલુ કરી અને જે છે ને આ પેડલ ઉપર મહત્ત્વ દેવાનું છે. જો આ પેડલ છે ને તેની પર મારી પાસે જેટલા પણ વિદ્યાર્થી આવે છે ને શું કરે છે, આખો આવી રીતે પગ રાખી લે છે અને આ રીતે પગ ઉપર બેલેન્સ કરે છે. જો આ રીતે સંચો ચલાવે છે, સંચાનો અવાજ પણ તમને આવતો હશે. તો આ રીતે ચલાવતા હોય છે. આ રીતે નથી ચલાવવાનું. તમારો જે પંજો છે પગનો, તેનો જે અંગૂઠો છે ને એ અંગૂઠાનું જ પ્રેશર હોવું જોઈએ. આ રીતે જો આખે આખો પંજો કે આખો આખો પગ નથી તમારે મૂકી દેવાનો, ફક્ત ને ફક્ત એક જ તે અંગૂઠાનું પ્રેશર હોવું જોઈએ. આ રીતે જો બીજો પગ ક્યાં હોવો જોઈએ, આની ઉપર હોવો જોઈએ અને આ રીતે તમારે રાખવાનું છે. જો મારી પહેલેથી જ પ્રેક્ટિસ છે એટલે હું અંગૂઠાથી આ રીતે કરી નાખું છું. જો તમે આખો પગ મૂકી દેશો ને તો ઘણીવાર તમે જોશો કે એક ધારો ચાલુ રહી જાય છે અને અંદરની જે સ્પ્રિંગ હોય છે ને તે બળી જાય છે. તમે ઘણીવાર એવું નિરીક્ષણ કર્યું હશે કે અંદરની સ્પ્રિંગ બળી જવાથી રહીને સંચો હશે ને એક ધારો સતત ચાલુ રહી જાય છે, બંધ કરીએ તો પણ બંધ નથી થતો. તો એ શાના કારણે તમે આખો પંજો આની પર મૂકી દો છો, અંદરની સ્પ્રિંગ બળી જાય છે તેના કારણે. તો તમારે શું કરવાનું છે, ફક્ત ને ફક્ત આ અંગૂઠો છે ને તેનું પ્રેશર જ રાખવાનું છે. જો આ રીતે, તો આ રીતે તમે જ્યારે સંચો તો તમારે 2 દિવસ સુધી સતત આ રીતે પ્રેક્ટિસ કરવાની છે. જ્યારે તમને એમ થઈ જાય કે તમારા અંગૂઠા પર તમને કાબુ રાખતા આવડી ગયું છે, ત્યારે પછી તમારે કાપડ ઉપર રાખી અને પ્રેક્ટિસ કરવાની છે. કઈ રીતે પ્રેક્ટિસ કરવાની છે એ પણ હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવવાની છું અને દોરો કઈ રીતે પૂરવાનો છે એ પણ બતાવીશ, બોબિન કઈ રીતે ફિટ કરવાનું છે આ કાંટામાં એ પણ કહીશ, પરંતુ નેક્સ્ટ વિડીયોમાં. તો અત્યારની માટે બાય બાય.